નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 2/9/2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 540થી ઊંચા ઊંચા 580, ઘઉં ટુકડા 536થી ઊંચા ઊંચા 586, કપાસ 1101થી ઊંચા ઊંચા 1551, મગફળી ઝીણી 600થી ઊંચા ઊંચા 1011, મગફળી જાડી 800થી ઊંચા ઊંચા 1221, મગફળી નવી 621થી ઊંચા ઊંચા 1106, શિંગદાણા જાડા 1200થી ઊંચા ઊંચા 1371, સિંગ ફાડિયા 800થી ઊંચા ઊંચા 1321, એરંડા 976થી ઊંચા ઊંચા 1301, જીરું 2951થી ઊંચા ઊંચા 3671, વરિયાળી 1011થી ઊંચા ઊંચા 1011, ધાણા 801થી ઊંચા ઊંચા 1521, ધાણી 901થી ઊંચા ઊંચા 1551, લસણ સૂકું 501થી ઊંચા ઊંચા 971, ડુંગળી લાલ 76થી ઊંચા ઊંચા 271, બાજરો 301થી ઊંચા ઊંચા 511, જુવાર 501થી ઊંચા ઊંચા 801, મકઈ 400થી ઊંચા ઊંચા 431, મગ 1101થી ઊંચા ઊંચા 1761, ચણા 1000થી ઊંચા ઊંચા 1151, વાલ 501થી ઊંચા ઊંચા 771, અડદ 1150થી ઊંચા ઊંચા 1551, ચોળા 751થી ઊંચા ઊંચા 1091, મઠ 621થી ઊંચા ઊંચા 921.